શું કહેશો, આજે કઈ રીતની ઉજવણી પ્રજાસત્તાક પર્વ નિમિત્તે?
રશ્મિનભાઈ ડોડિયા, પૂર્વ પ્રમુખ શ્રી, નગરપાલિકા બગસરા, પૂર્વ ઉપપ્રમુખ, જિલ્લા ભાજપ અમરેલી. ભારતની આઝાદી બાદ છવ્વીસમી જાન્યુઆરી એ પ્રજાસત્તાક દિન તરીકે આપણે ઉજવતા આવ્યા છીએ. આજે છોતેરમો ગણતંત્ર દિવસ છે. દેશભરની અંદર આ અંગેના જુદા જુદા કાર્યક્રમો વડાપ્રધાનથી માંડીથી લઈ અને દેશની નાનામાં નાની ગ્રામ પંચાયત હોય તેઓ પણ ઉજવણી કરી રહ્યા છે. છેલ્લા થોડા વર્ષોથી મને એવું લાગે છે કે પ્રજા આવા દેશ હિતના જે કાર્યક્રમો છે એમાંથી વિમુખ થતી હોય એવી લાગણી અનુભવું છું. આજે પણ શહેરોની અંદર જે પ્રકારે જે ઉલ્લાસથી તંત્ર તો એની તૈયારી કરે જ છે, પણ લોકોમાં એનો પ્રતિસાદ નથી, ત્યારે ફરીને લોકો આ તરફ વળે એટલા માટે રાજ્ય સરકાર હોય, જિલ્લાની સરકાર હોય કે ભારતની સરકાર હોય, એમણે આના માટે થઈને કંઈક કરવું જોઈએ એવું માનું છું. યુવાનો અને જ્યારે આ દેશની અંદર વધુમાં વધુ સંખ્યામાં છે, યુવાનોમાં ફરીને દેશની જાગૃતતા આવે અને જેમ સનાતન ધર્મની અંદર એકસો ચુમ્માલીસ વર્ષે આવતી એ કુંભ મેળો એ પણ જોગાનું જોગ આજે આપણે માણી રહ્યા છીએ, ત્યારે એ કુંભ મેળાને અને ગણતંત્ર ગણતંત્ર દિવસને મારા લાખ લાખ સલામ. ભારત માતા કી જય.